નમસ્કાર મિત્રો, LIFEEisGood ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, કેમ છે? આશા કરીશ કે તમે બધા ઓકે હશો, હેલ્ધી હશો. દોસ્તો, આજે પ્રજાસત્તાક દિવસ છે. મારા બધા મિત્રોને અને દર્શકોને પ્રજાસત્તાક દિવસની હાર્દિક શુભકામના, હાર્દિક શુભેચ્છા. દોસ્તો, આજે 26મી જાન્યુઆરી છે અને અમારી સોસાયટીમાં 26મી જાન્યુઆરી અને 15મી ઓગસ્ટ બંને ઉજવાય છે, તો આપણે એ પણ જોશું. સાથે અમારી કંપનીમાં આજે ફનફેર હોય છે, બહુ મોટો ફનફેર હોય છે, ભરૂચનો મોટો ફનફેર હોય છે, તો એ ફનફેરની મુલાકાત લેવા જઈશું, ત્યાં તમને પણ લઈ જઈશ. તો આજે આપણે 26મી જાન્યુઆરી ઉજવવાની છે અને સાથે મળીને ઉજવવાની છે. અને દોસ્તો, ડેઈલી બ્લોગ તો કરીશું જ, પણ હજી ટ્રાવેલ બ્લોગ બાકી છે. વચ્ચે 26મી જાન્યુઆરી આવી ગઈ અને મારે સુરત જવાનું થયું એટલે બે બ્લોગ વચ્ચે મૂકવાનો છું. પછી 3-4 ટ્રાવેલ બ્લોગ બાકી છે, એ આવશે દોસ્તો. એટલે ટ્રાવેલ સિરીઝ હજી અધૂરી છે, નોર્થ ઇસ્ટની ટ્રાવેલ સિરીઝ હજી બાકી છે દોસ્તો. હજી એના 3-4 બ્લોગ આવશે, તો એની પણ રાહ જોજો. તો મોડું કર્યા વગર આજના બ્લોગની, આજના દિવસની શરૂઆત કરીએ દોસ્તો. જુઓ દોસ્તો, સવારનું વાતાવરણ ભરૂચનું, ઠંડી લગભગ ગાયબ થઈ ગઈ છે અને સામે ધુમ્મસ બાજેલું છે એટલે ઝાકળ નીકળેલી છે અને પક્ષીઓ કિલકિલાટ કરે છે. અને અત્યારે 8:30 થયા છે અને ટેમ્પરેચર 22-23ની આજુબાજુ હશે, જોયું નથી, પણ ઠંડી ગાયબ થઈ ગઈ છે, સ્વેટર પહેરવાની જરૂર નથી. અને જોઈએ આપણે નિમી શું કરે છે. જો અહીંયા નિમી મેડમ કંઈક રસોડામાં કરે છે. નિમી મેડમ, શું કરો છો? કોલકોકો બનાવો છો? જો દોસ્તો, કોલકોકો બને છે અહીંયા. આ ગ્લાસ તો કોકોનો છે ને, જો આ કોલકોકો બનાવે છે. તો સવાર સવારમાં આજે પ્રજાસત્તાક દિવસની ઉજવણી અમે પણ કરીશું, મીઠું મોં એકબીજાને કરાવીને, અને આ રાત્રે પીશું કોલકોકો સેલિબ્રેશન કરીને. અત્યારે તો બનાવીને ફ્રીજમાં મૂકી દઈશ ને.
હા,
ચાલો તો એને કોલકોકો બનાવવા દઈએ. જો આ રીતે બનાવે, જો
લોટ બનાવવાનો.
ઝેરે છે હાથથી,
હા, ગાંઠા પડી
ગાંઠા પડી ગયા.
પડી જાય.
હા, પેલા ઝેરે નહીં ને તો પેલા કોકોના ગાંઠા પડી જાય, એટલે માટે ઝેરી અને આમાં નાખે, બની ગયો ને. હવે ફ્રીજમાં મૂકી દો ને.
હા, હજી તો ગરમ કરવાનું, હજી તો વાર છે.
હે, વાર છે એવું છે, હજી ગરમ કરશે અને પછી બનાવશે.
એને ગરમ કરીશ,
જો
ઉકાળીશ પછી.
ઉકાળશે પણ ખરું. જુઓ, તમને ગાયન સંભળાતા હશે.
સંભળાય ને મ્યુઝિક સંભળાય એટલે ચાલુ થઈ ગયું છે. ચાલો હવે આપણે 15એક મિનિટમાં નીચે જઈએ અને જો નિમી અને ઉકાળશે, ઉકાળીને બનાવશે, ગરમ કરશે બરાબર. થોડું બહાર છે, પાણી બાળીશ ને, પાણી
પાણી નહીં એટલે સહેજ થોડીક વાર એટલે સારો ટેસ્ટ આવે.
એટલે ટેસ્ટ સારો આવે એટલા માટે ઉકાળશે. મિત્રો, મારા સોસાયટીના મિત્રો પ્રજાસત્તાક દિવસની ઉજવણીના ભાગરૂપે અત્યારે શણગારે છે. નીચે 76ની ફૂલોથી મસ્ત ડિઝાઇન કરેલી છે અને ઉપર રાષ્ટ્રધ્વજ હજી બંધાયેલો છે, કારણ કે હજી એનું સલામી અપાઈ નથી, એ હજી બાકી છે. થોડું શણગારી અને લોકો ભેગા થશે એટલે અમે કાર્યક્રમને આગળ ધપાવીશું. રાષ્ટ્રધ્વજને સલામી અપાઈ ગઈ છે, રાષ્ટ્રગાયન ગવાયું છે. એનું મેં રેકોર્ડિંગ નથી કર્યું કારણ કે હું પોતે જ સાવધાન અવસ્થામાં હતો. એટલે હવે રાષ્ટ્રધ્વજ ગવાઈ ગયું છે અને એના પછીનો આ માહોલ છે. બધા જ હજી સાવધાન પોઝિશનમાં ઊભા છે.
जो बच्चे परफॉर्म करने वाले हैं, जिसका भी नाम आया हुआ है, वो भी आगे आ जाए।
સુફલામ મલયજ શીતલામ શસ્ય શ્યામલા માતરમ વંદે માતરમ.
अच्छा, एक रिक्वेस्ट था, जैसे कृपाल जी ने बताया कि हमने अभी तक जब से यहाँ हम रहने के लिए आए तो सीनियर सिटीजन जो भी जेंट्स थे उनको बुलाते थे हम ध्वजारोहण के लिए, लेकिन मैंने भाई साहब से बात की, अभी नेक्स्ट जो 15 अगस्त आएगा तब हम किसी लेडीज को बुलाएंगे, तो लेडीज में भी सीनियर सिटीजन चलेगा भैया, उनको भी है ना थोड़ा, जो एक लेडीज को भी आना चाहिए, तो आप भी थोड़ा मेंटली तैयार रहिएगा लेडीज लोग कि आप में से कोई आए और ध्वजारोहण करे, तो जो स्त्री सशक्तिकरण जो नारा है अपने वहां पे भी होना चाहिए।
कि हमें क्या करना है। सबसे पहले प्लास्टिक यूज नहीं करना है। आज भी मैं दूसरे की बात नहीं करूंगा, अपनी सोसाइटी की बात करूंगा कि अपनी सोसाइटी में भी अभी भी इतना सारा जागरूकता होने के कारण, एजुकेटेड लोग होने के कारण फिर भी हर जगह पे प्लास्टिक पाया जाता है। हमारे बच्चे फेंकते होंगे। कई बार ऐसा देखा गया है कि बालकनी में से भी लोग सीधे वो कबूतर जाली में कचरा डालते हैं। ऐसा हम क्यों करते हैं? यहाँ पे हर तरह की सुविधा मौजूद है। आपके घर से कचरा लिया जाता है, ठीक है, आपको डोर स्टेप पे लेने के लिए आते हैं। और
પ્રોગ્રામના અંતમાં દોસ્તો સોસાયટીમાં રિફ્રેશમેન્ટનો પ્રોગ્રામ રાખેલો હતો. રિફ્રેશમેન્ટમાં લાડુ અને વેફર હતું, સિમ્પલ જ રિફ્રેશમેન્ટ હતું, એટલે લોકો રિફ્રેશમેન્ટની લાઇનમાં ઊભા છે. અને પ્રોગ્રામ પતાવ્યા પછીનો સોસાયટીનો માહોલ જુઓ, લોકો કેટલા આનંદિત છે, કારણ કે અમારી સોસાયટી મિની ભારત છે. અહીંયા દેશના અલગ અલગ ખૂણામાંથી, અલગ અલગ રાજ્યોમાંથી લોકો આવેલા છે અને અહીંયા રહે છે, એટલે મિની ભારતનું વાતાવરણ સર્જાય છે. લોકો એકબીજા સાથે મળે છે, એકબીજા સાથે પરિચય કેળવે છે અને મજા આવે છે. દોસ્તો, ખરેખર અદ્ભુત માહોલ સર્જાણો છે. દોસ્તો, સાંજ પડી ગઈ છે. અત્યારે લગભગ 6:30, 6:45 જેવો સમય થઈ ગયો છે અને અમે ઘરની બહાર નીકળી ગયા છીએ. અમારી કંપનીની ટાઉનશીપમાં સરસ મજાનો 26મી જાન્યુઆરીનો પ્રોગ્રામ થાય છે, ફનફેર પ્રોગ્રામ થાય છે. એ 7 વાગે ચાલુ થાય છે, 7થી લગભગ 11, 11:30 સુધી હોય છે અને બહુ મજાનો માહોલ હોય છે. એટલે અમે ત્યાં જઈ રહ્યા છીએ અને અમારી સાથે તમને પણ લઈ જઈ રહ્યા છીએ. અત્યારે અમે રોડ ઉપર છીએ. આજે રવિવાર છે એટલે ટ્રાફિક નથી, ટ્રાફિક નથી એટલે શાંતિ છે અને મજા આવે છે. ધીરે ધીરે અમે આગળ જઈ રહ્યા છીએ અને જુઓ, સંધ્યાનો ટાઈમ છે. અત્યારે અંધારું થવા આવ્યું છે, અંધારું થઈ રહ્યું છે અને અંધારાનો માહોલ આ રીતનો છે. અમે અત્યારે ચોકડીએ પહોંચ્યા છીએ અને ચોકડીથી આગળ વધી રહ્યા છીએ. દોસ્તો, મિત્રો, જે જગ્યાએ ફનફેર છે એ જગ્યાએ અમે આવી ગયા છીએ, ત્યાં પ્રવેશ લઈ લીધો છે અને માહોલ કેટલો મસ્ત છે, કેટલું મસ્ત શણગારેલું છે. અને આજુબાજુ જુઓ, ઘનઘોર જંગલ હોય એ પ્રકારના ઝાડવા ઊભેલા છે અને લાઇટો મસ્ત ચેતી ગઈ છે અને મસ્ત માહોલ છે. દોસ્તો, આ જગ્યાએ આવો ને એટલે આ જગ્યાએ ખરેખર મજા આવે એવું છે. કંઈક અલગ જગ્યાએ આવ્યો હોય ને એવું લાગે છે. અને આ જગ્યામાં ચોખ્ખાઈ જુઓ, કેટલી મસ્ત ચોખ્ખાઈ છે. ખરેખર મજા આવે એવી જગ્યા છે. મિત્રો, જો આ જગ્યાએ ફનફેર છે, ગ્રાઉન્ડ ઘણું મોટું છે અને ફનફેરમાં ઘણી આઈટમો છે. આ બાજુ જો બાળકોને રમવાની જગ્યા છે, સામે બધી સ્ટોલો છે, સામેની બાજુ પણ સ્ટોલો છે ને મારી પાછળ હું ઊભો ને એ પાછળ પણ સ્ટોલ છે. અને વચ્ચોવચ્ચ છે ને દોસ્તો, મ્યુઝિકનું છે, મ્યુઝિક પાર્ટીનું સ્ટેજ છે અને ખરેખર મસ્ત છે. અત્યારે 7:30, 7:45નો સમય થયો છે, છતાં પબ્લિક કેટલી બધી છે. જેમ જેમ સમય આગળ વધશે ને એમ પબ્લિક વધશે અને ખરેખર આ ગ્રાઉન્ડ આખું ભરાઈ જશે. હું તમને પાછળથી પણ બતાવીશ કે કેટલી પબ્લિક વધી. જુઓ, અત્યારે શરૂઆત છે છતાં આટલી પબ્લિક છે. અને દર 26મી જાન્યુઆરી આ જગ્યાએ આ પ્રોગ્રામ થાય છે અને અમારી કંપની દ્વારા ઓર્ગેનાઇઝ થાય છે દોસ્તો, અને ઓપન ટુ ઓલ હોય છે. એવું નહીં કે ખાલી ફક્ત એમ્પ્લોય માટે જ છે, પણ ભરૂચના બધા જ નાગરિકો માટેનો આ પ્રોગ્રામ છે દોસ્તો. મજા આવે એવું છે.
મિત્રો, funfairમાં ફક્ત ફૂડ સ્ટોલ નથી, પરંતુ કપડાના સ્ટોલ છે, અમુક ફેશનના સ્ટોલ છે, કોસ્મેટિક સ્ટોલ છે, પ્લસ હેલ્થને રિલેટેડ પણ સ્ટોલ છે અને એક બે કારના પણ સ્ટોલ છે. કાર વેચાણ માટે પણ મૂકેલી છે, ડેમો પણ મૂકેલી છે. અને બીજું ફૂડ સ્ટોલમાં છે ને, હોટેલના આઉટલેટ કરતાં જે મહિલાઓ ઘરે બનાવે છે ને ફૂડ, એના આઉટલેટ વધારે છે. એટલે તમને હોમમેડ ટેસ્ટ પણ અહીંયા મળે છે, એટલે ખાવાની પણ અહીંયા મજા આવે છે અને એને લીધે લોકો અહીંયા વધારે થાય છે. મિત્રો, બાળકોના પ્લે એરિયામાં જુઓ, પહેલાં બાળકો ઓછા હતા, અત્યારે બાળકોની સંખ્યા વધી ગઈ છે અને ચાલવામાં પણ ધ્યાન રાખવું પડે એવું છે. પબ્લિક એટલી વધી ગઈ છે ને કે ચાલવામાં ધ્યાન ના રાખીએ ને તો એકબીજા ખંભા અડી જાય. અને સામેની તરફ, મારી પાછળની તરફ હું કેમેરો ઘુમાવું છું એ બાજુ જુઓ પબ્લિક. અત્યારે 10:30નો સમય થયો છે, ઠંડી બહુ નથી, ઠંડી એકદમ મિનિમમ છે. સ્વેટર પહેર્યા વગર પણ ચાલે એવું છે. મેં પણ સ્વેટર પહેર્યું નથી, એટલે લોકો મજા માણે છે અને સંખ્યા એને કારણે વધારે છે. દોસ્તો, કાલે લગભગ funfairમાં ગયા હતા, એ તમે જોઈ લીધું હશે. funfairમાંથી રાત્રે આવેલા, રાત્રે આવીને અમારી એક વેબ સિરીઝ અધૂરી હતી ને, બ્લેક વોરંટ, એ જોવા બેસી ગયા, એટલે ત્યારે બ્લોગ કન્ટિન્યુ ના કરી શક્યા. હવે કાલનો બ્લોગ હું આજે કન્ટિન્યુ કરું છું. દોસ્તો, મેં નાહી ધોઈ લીધું છે. બીજી ચેનલ માટે મેં એક વાર્તા પણ લખી લીધી છે અને બીજી ચેનલ માટે મેં થોડું કામ પણ કરી લીધું છે. હવે દોસ્તો જુઓ, અહીંયા એડિટિંગ કરવા બેસું છું. એડિટિંગ કરી અને પછી આજે મારી સેકન્ડ શિફ્ટ છે. આજથી મારી સેકન્ડ શિફ્ટ ચાલુ થાય છે, એટલે 2થી રાતના 10ની શિફ્ટ છે, એટલે એ દરમિયાન થોડું ઘણું જે કામ થાય એ કરી લઈશું, કારણ કે એડિટિંગ કરવામાં ને એમાં મારો સમય ક્યાં જતો રહે ને ખબર પડતી નથી ને અને બહુ કટોકટીનો સમય રહે છે. અને હું છે ને હંમેશા એવું રાખું છું કે 2થી 3 વીડિયો એડવાન્સમાં રાખું છું, જેથી કરીને મને લોડ ના પડે, કારણ કે જોબને લીધે ગમે ત્યારે જવું પડે એવું હોય, એને લીધે લોડ ના પડે અને હું સ્ટ્રેસમાં ના આવું, એટલા માટે હું 2 વીડિયો એડવાન્સમાં રાખું છું બંને ચેનલ માટે. મારી જે વાર્તાની નવલકથાવાળી જે હિતેશ ટોક કરીને ચેનલ છે ને એમાં, અને આ જે ડેઇલી વિડીયોની ટ્રાવેલની ચેનલ છે ને એમાં, બંનેમાં. આ મારો શોખ છે દોસ્તો, એટલે હું આ બધું કરું છું ને મને મજા આવે છે. ચાલો આપણે આગળ જોઈએ નિમી મેડમ શું કરે છે. એ કંઈક કામ જ કરતા હશે હવાર હવારમાં. જો એનો રેડિયો ચાલુ છે અને જો અહીંયા કામ કરે છે. શું કરો છો મેડમ?
હા, શું કરો? જો જો પોતું લઈ અને સાફ સફાઈ કરે છે સવાર સવારનું. અને સામે પેલામાં સાઉન્ડ બારમાં એનો રેડિયો ચાલે છે એઝ યુઝ્યુઅલ. તો આપણે એને કામ કરવા દઈ, હું પણ કામમાં બેસું. એકવાર ટિફિનવાળો આવેલો ને, એ ટિફિન ખાલી લેવા આવ્યો છે, એને માટે નિમી ટિફિન દેવા ગઈ એને ખાલી ટિફિન. અને જુઓ, જમવાનું સરસ બનાવે છે. અને જુઓ, અહીંયા જમવા બેસી ગયા છીએ. પાપડ છે, દહીં છે, શાક છે, રોટલી છે અને દાળ ભાત અમે ઓછા ખાઈએ છીએ. નિમી મેડમ અહીંયા જમવા બેસે છે બાજુમાં, બે ડીશ લઈ લીધી છે.
લેવા
તો દોસ્તો, આજનો નાનકડો બ્લોગ અહીંયા સુધી જ. હવે મારે ડ્યુટી ઉપર જવાનું છે. 2 દિવસનો બ્લોગ ભેગો કર્યો અને લગભગ 2 દિવસના બ્લોગ ભેગા થશે અને સાથે ટ્રાવેલ સિરીઝ પણ બાકી છે અને બીજી જગ્યાએ પણ અમે ગયા હતા એના વિડીયો પણ બાકી છે. કઈ જગ્યાએ ગયા હતા, ક્યાં ગયા હતા, તમને સિરીઝ ચાલુ થશે એટલે ખબર પડશે. એના બી 7થી 8 વિડીયો છે અને મજાના વિડીયો છે, સારા વિડીયો છે અને તમને જોવાની મજા આવશે. તો ચાલો દોસ્તો, આજે હું અહીંયા મારા બ્લોગનો એન્ડ કરું છું. નિમી સાથે જમવા બેઠા છીએ અને બંને સાથે એન્ડ કરીએ છીએ. કેમેરામાં હું એકલો જ છું દોસ્તો. તો તમે હરો ફરો અને શાંતિથી જીવો એ મોટો સાથે. બાય બાય, જય શ્રી કૃષ્ણ. નિમી બી તમને બાય બાય કહે છે.